જામનગરમાં ત્રણ દાયકાઓથી જલાની જાર ગરબી મંડળ અનોખી પરંપરા જાળવે છે, જ્યાં માત્ર પુરુષો ગરબી રમે છે. સાતમા નોરતે પરંપરાગત ઈશ્વર વિવાહ યોજાય, જેમાં ભગવાન શિવ પાર્વતીના પ્રથમ દીદારથી જાન પ્રસ્થાન સુધીના પ્રસંગો છંદમાં વણાય છે. પીતાંબર ધોતી પહેરી ખેલૈયાઓ રાત્રે બારથી સવારે ચાર વાગ્યા સુધી ગરબા રમે. પ્રથમ નોરતે માતાજીને બેસાડી આઠ દિવસ ગરબી રમાય અને અંતિમ નોરતે ભાવપૂર્વક ઉત્થાન થાય છે ઉત્થાપન થાય છે. આ પરંપરા સાંસ્કૃતિક વારસાને ઉજાગરે ઉજાગર કરે છે.
નોરતું એટલે ઈશ્વર વિવાહ, એટલે મહાદેવ અને પાર્વતીજીના મિલનની ગાથા જે દેવીદાસજીએ જે લખેલી છે, કેવી રીતના મહાદેવનું માગું ગયું, કેવી રીતના તેમની સગાઈ થઈ, કેવી રીતના એની વિશેષ જાન ગઈ અને કેવી રીતના એમના જે આપણા લગ્નના ફેરા કહેવાય છે, મંગળ ફેરા, એ થાય છે, ફેરામણી થાય છે અને પછી જાન વિદાય લે છે. આ સંપૂર્ણ ગાથા સાતમા નોરતે સતત ચાર કલાક એટલે બાર વાગે ચાલુ થશે. બે બે વાર સ્વકંઠે ગવડાવશે અને બે વાર જેટલા પુરુષો હશે સ્વકંઠે ઝીલાવશે. અહીં માઇકનો, ખાસ સાઉન્ડ સિસ્ટમનો ઉપયોગ થતો નથી. વાજિંત્રમાં પણ જે પુરાણિક વાજિંત્ર આપણે કહેવાય પ્રાચીન કે ઢોલ નગારું, એના તાલે આ ગરબી થાય છે. નવમે દિવસે હવન થાય છે અને દશેરાની રાત અને અગિયારસની વહેલી સવારે માતાજીની ચલિત સ્થાપના જે થઈ હોય ને પાછું ચલિત ઉત્થાપના કરી અને આવતા વર્ષે માતાજી વહેલા પધારજો તેવી બધાની દિલની લાગણી સાથે આ નવરાત્રીનો પર્વ આ ત્રણસો વર્ષ જૂનાથી આવી રીતના ઉજવવામાં આવે છે.